નમસ્કાર મિત્રો, આજે ગાંગડીયા શાળાની વિઝિટમાં છું. આજે તાલુકા મેન્ટરની કામગીરી અંતર્ગત શાળાની મુલાકાતે હોય બાલવાટિકા ધોરણ પહેલાંના બાળકોને વાંચન લેખન ગણનની ચકાસણી કરવાની છે. બેન દ્વારા, પ્રજ્ઞા શિક્ષિકા બેન દ્વારા સરસ એવું TLM બનાવ્યું છે. આ TLMમાં બાળકો પોતાના ઘરેથી ફિરકો લાવેલા છે અને પોતાની બેને આગવી સૂઝથી આ TLM બનાવ્યું છે. એમાં એવા સાદા શબ્દોનું વાંચન કરવાનું, જેથી બાળકો પોતાની સૂઝબૂઝથી આ વાંચન કરી શકશે. અત્યારે મારી સામે બાલવાટિકાની બેન, શું નામ છે બેન તારું? ધરતીબેન છે. એ આની પર જે લખેલા છે એ શબ્દ વાંચશે. એટલે બેન વાંચો જઈ.
ગાજર, વાનર, સવાર, કિનાર, પિયર, તિલક, હિમાબ, મગર, દશક, અજબ, નજર, મમરા.
સરસ.
Very good.